વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મેયર અને પત્રિકાકાંડમાં જેમની સામે આરોપ હતા એ અલ્પેશ લિંબાચિયા વચ્ચે ચાલુ સભામાં બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. સભાની ગરિમા ન ખરડાય તે માટે તેઓના સાથી કાઉન્સિલર દ્વારા શાંત કરવામાં આવ્યા હતા. ચાલુ સભામાં એક જ પક્ષના બંને કાઉન્સિલર, પૂર્વ મેયર અને પૂર્વ શાસક પક્ષના નેતા સાથે તુ તુ મે મે થી વાતાવરણ ગરમાયું હતું. પૂર્વ મેયર નિલેશ રાઠોડે ચાલુ સભામાં પૂર્વ શાસક પક્ષના નેતાને ચુનૌતી આપી અને આવનારી સભામાં ખુલાસો કરવામાં આવે, જો આક્ષેપ સાચા ઠરે તો પૂર્વ શાસક પક્ષના નેતા સ્વૈચ્છિક રાજીનામું આપે અને જો આક્ષેપ ખોટા સાબિત થાય તો હું કોઈ પણ દિવસ સભામાં નહીં બેસું, એવું પૂર્વ મેયરે કહ્યું હતું.